કે જેને મહિમા હોય, ભગવાનનો મહિમા હોય, મહારાજનો મહિમા હોય, તો મહારાજનું અલ્પ વચન પણ ક્યારે લોપી શકે નહીં. શિક્ષાપત્રીની આજ્ઞાઓ મહારાજના વચન છે, અલ્પ વચન પણ લોપાય નહીં. મહારાજે રોજ શિક્ષાપત્રી વાંચવાની કહી છે પૂજામાં. આપણને એના સારાંશ રૂપે શિક્ષાપત્રી સાર આપ્યો છે. તો વાંચવા માટે નથી માત્ર, એ એક એક વચન રોજ જોતા જાઓ, કેમ ન પડે? મહારાજનું વચન છે, શા માટે લોપાય? નથી જ લોપવા દેવું. કોણ કહેનાર છે? કોની આજ્ઞા છે? કોનું વચન છે? કોઈ હાલી મવાલીની આજ્ઞા નથી, કોઈ હાલી મવાલીનું વચન નથી. અનંત કોટી બ્રહ્માંડનો નાથ, મારું જીવન, મારા પ્રાણાધાર, મારું સર્વસ્વ, મારું હૃદય, આપણા જીવન આધાર છે મહારાજ. મુક્તો આપણું સર્વસ્વ છે મહારાજ. એમનું વચન ન કેમ પડે? ભલે પછી ગમે તેવી આપણી સ્વભાવથી વિરુદ્ધની આજ્ઞા હોય. એક નાનકડું સહેજ એક આજ્ઞા ઉપર અનુસંધાન લઈએ આપણે. મહારાજે શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી છે, તમે બધાએ વાંચી હશે, ખબર હશે. અમારા ભક્તે સૂર્યોદય પહેલા ઉઠવું. ચલો, કેટલાને ખબર છે આજ્ઞાની? સૂર્યોદય પહેલા ઉઠવું. ચલો, હવે જરા છાતી ઉપર હાથ મૂકીને પૂછો, કેટલા પાળો છો? સૂર્યોદય એટલે સમજ્યા ને? સૂર્યનો ઉદય થાય એટલે સૂર્ય ઉગે એ પહેલા ઉઠવું. ચલો, ઉઠતા વેત આપણે મહારાજની આજ્ઞા લોપીએ છીએ, વચન લોપીએ છીએ. દિવસની શરૂઆત જ વચન લોપથી થાય છે. કોઈ દિવસ વિચાર કર્યો? આ મહિમાની ખામી કહેવાય. અને અલ્પ તમે કહેશો કે સ્વામી આ તો બહુ સામાન્ય વચન છે. અરે સામાન્ય વચન લોપીને આપણે પાળી નથી શકતા તો મહદ વચન કેવી રીતે પાળી શકશું? એક અલ્પ વચન લોપવાની જેને આદત પડી ગઈ ને એ મોટું વચન લોપશે જ. જેને કીડી મારતા જેને મારવાની આદત પડી ને એ મકોડો મારશે, મકોડો મારશે, કાલે કૂતરું મારશે, બિલાડી મારશે, કાલે માણસ મારવામાં એને સંકોચ જતો રહેશે. સાચી વાત છે ભઈલા? જે ઠૂંઠું પીતા શીખ્યો ને એ કાલ ગડી પીતો થઈ જશે, થોકડી પીતો થઈ જશે. બોલો, એને સંશય જતો રહ્યો ને. શ્રીજી મહારાજ શું કહે છે ધ્યાનથી સાંભળો પહેલા. સાંભળવા માટે નથી, સમજવા માટે નથી, આપણામાં સુધાર લાવજો.
મહિમા કોને કહેવાય? આપણે તો આપણી મેળે કહી દીધું કે આપણને મહિમા છે, પણ મહિમા કોને કહેવાય? ભગવાનને સંત જે મને જે જે વચન કહેશે, કેવી એક સામાન્ય આજ્ઞા છે. હવે આપણને રોજ 8 વાગે ઉઠવાની આદત હોય, 7 વાગે ઉઠવાની આદત હોય, અને એને આપણે એટલું નથી પાળી શકતા, એટલી આજ્ઞાને નથી આપણે કન્વર્ટ કરી શકતા રાજીપામાં, એટલું આપણે આમ ફેરફાર નથી કરી શકતા. તમે કહો પણ સ્વામી મોડે હોવાનું હોય, અરે વહેલા સુવો. મોડે સુધી શું કરો છો તમે વિચાર લેજો, મોડે સુધી શું કરો છો? રાતના 12-12, 1-1 વાગે સુવો છો, શું કરો છો કહો જોઈએ. કાં તો રમકડું રમ્યા કરતા હશો, મોટે ભાગે રમકડું રમ્યા કરતા હશો. અત્યારે રમકડા આવ્યા છે ને પહેલાના જમાનામાં નાના છોકરા જ રમકડે રમતા, બોલો. હવે તમે બધા રમકડે જ રમો છો, બોલો. અને કાં તો ટીવી સામું જોઈને બેઠા હોય. કોક તો એના જેવી ભગવાનની આજ્ઞા નહીં, મહારાજની આજ્ઞા ટીવી જેટલી નહીં, એક રમકડા જેટલી કિંમત નહીં. થોડાક વહેલા ઉઠીએ, વહેલા સૂઈએ તો વહેલા ઉઠાય કે ના ઉઠાય? વહેલા મહારાજની આજ્ઞા છે, બસ આપણને કોની નાની આજ્ઞા છે કે મોટી આજ્ઞા છે મહત્વનું નથી. આજ્ઞા કરનાર નાના નથી, એ સર્વોપરી સર્વાવતારી આપણા ઈષ્ટદેવ ભગવાન Swaminarayan કેટલા મોટા છે, એનું અલ્પ વચન કેમ લોપાય? તો આને મહિમા કહેવાય. વાતો આપણે મોટી મોટી કરીએ છીએ અને આટલું અલ્પ વચન તો પાળી નથી શકતા. હમણાં જો ડૉક્ટરે કીધું હોય કે તમારે સવારમાં ઉઠીને વોકિંગ કરવા જાઓ, રોજ અડધો કલાક વોક કરવું પડે, નહીં તો હાર્ટ એટેક આવશે, બોલો, તો ઉઠીને જઈએ. સવાર કીધું હોય કે ભાઈ સ્વિમિંગમાં જાઓ, સવાર ઉઠી હોય કે ભાઈ જોગિંગ કરવા જાઓ, સવારમાં કીધું હોય કંઈક જોજો આપણને કંઈક એમ જો લબડાવે ને તો પાછા આપણે માનીએ. લાતો કા ચોર બાતો સે નહીં માનતા, બોલો. મહારાજની આજ્ઞા છે, કોની આજ્ઞા છે તો વિચાર કરો, કોની આજ્ઞા છે? આપણને શાનો મહિમા? વાત મોટી મોટી કરે ભગવાન આવા સર્વોપરી સર્વ અવતારના અવતારી, આટલી અલ્પ આજ્ઞા તો આપણે પાળી શકતા નથી. આ તો 200 વારની એક જ લીધી છે હજુ, એક માપવા માટે આપણી જાતને કે મહિમા કેટલો છે આપણને વિચારો જરા. શાનો મહિમા? જ્ઞાન છે, મહિમા નથી. મહારાજને સર્વોપરી જાણ્યાનું ફળ શું? એમની આજ્ઞામાં, એમની અનુવૃત્તિમાં, એની રુચિમાં રહેવાય એ મહિમા.
કે ભગવાન Swaminarayan ના શબ્દો છે, મહિમા કોને કહેવાય કે ભગવાનને ભગવાનના સંત મુને જે જે એ જ રીતે સંત મોટા પુરુષ કે સંતો આપણને એક અલ્પ આજ્ઞા કરે કે કોઈ પણ એક આજ્ઞા કરી હોય અને આપણે ખટ દઈને લોપી નાખીએ, મહારાજ નહીં થાય. What do you mean? શું સમજીએ છીએ આપણે? શું મહિમા આપણને કહેવાય? મુક્તો એક અલ્પ વચન એક પાળી ના શકીએ આપણે. સવારમાં કીધું હોય કે ભાઈ સવારમાં 7:15 વાગે, 7 વાગે જ્ઞાન ધ્યાન ચિંતનમાં આવજો. બોલો 7 વાગે. અરે એમ કહેવામાં આવે કે તમ તાર ચલો નૈન ખાલી નૈન આવજો, પૂજા પછી કરજો. અને એ આપણાથી ન પડે. રોજ નિત્ય પ્રત્યે દિવસમાં એક વખત સાયંકાળે મંદિરે, સાયંકાળે કે દિવસમાં કોઈ પણ એક વખત મહારાજના મંદિર પ્રત્યે દર્શન કરવા જવું. કેટલી નાની નાની આજ્ઞાઓ છે અને એમાં આપણે એક્સક્યુઝ શોધ્યા કરીએ. મોટા સંતો કહેતા કે પ્રારબ્ધ વશે કરીને બળદ કર્યા હોય કે ભૂતકાળમાં થયેલા જ છીએ, બળદ કર્યા હોય ને ઓલો જ્યાં જોડે જ્યારે જોડે ત્યારે જૂતવું પડે. બીજા મને રાતનો ઉજાગરો છે હુવા દો ને એવું કહેવાય? બળદ કીધું કોઈ દાડો? લબડીને તો કરવું પડે છે. આ સમજીને આપણે મહારાજને મોટાની આજ્ઞામાં રહીએ. મુક્તો આજ સુધી આપણે આપણું મનગમતું કર્યું છે. ધજાની પૂંછડી જેવા થાઓ, હંમેશા ધજાની પૂંછડી જેવા થાઓ.